જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું મગનું શાક. તો તેના માટે મેં એક કપ જેટલા મગ લીધા છે. તેને આપણે કુકરમાં નાખી અને ચોખ્ખા પાણીથી તેને એક વખત આપણે તેને ધોઈ નાખીશું. મગ ધોવાઈ જાય એટલે તેની અંદર આપણે બે ગ્લાસ જેટલું અંદર પાણી નાખીશું. પછી તેમાં એક ચમચી જેટલું આપણે અંદર મીઠું નાખીશું, એકથી દોઢ ચમચી જેટલું. પછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને તેના પર આપણે કુકર મૂકી દઈશું અને કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું. પછી તેને આપણે પાંચથી છ સીટી થવા દઈશું. તો આપણી પાંચથી છ સીટી થઈ ગઈ છે અને મગ સરસ બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે તેના ઉપર એક તવા તવી મૂકી દઈશું. તેમાં બે પાવડા જેટલું આપણે તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી આપણે આખું જીરું ઉમેરીશું અંદર અને અડધી ચમચી આપણે અંદર હિંગ ઉમેરીશું. એક ચમચી આપણે લસણની પેસ્ટ અંદર ઉમેરીશું અને બે મરચાં ઝીણા કટ કરેલા અંદર નાખીશું અને આઠથી દસ જેટલા આપણે અંદર મીઠા લીમડાના પાન નાખીશું. પછી તે બધું આપણે હલાવી લઈશું. પછી તેની અંદર આપણે ઝીણું કટ કરેલું એક અંદર ટામેટું નાખીશું. તો ટામેટાને આપણે એકથી બે મિનિટ સુધી અંદર સાંતળવા દઈશું. ટમેટું સતળાઈ જાય એટલે તેની અંદર આપણે બફાયેલા મગ અંદર ઉમેરી દઈશું. પછી તેને આપણે સારી રીતે હલાવી લઈશું. હવે તેની અંદર આપણે અડધું લીંબુ નીચોવીશું. થોડા ખટમીઠા થાય એટલા માટે આપણે અંદર અડધું લીંબુ નીચોવીશું અને એક ચમચી અંદર હળદર ઉમેરીશું. એકથી દોઢ ચમચી આપણે અંદર લાલ મરચું ઉમેરીશું, બે મરચાં નાખેલા છે એટલે. અને એક ચમચી અંદર આપણે ધાણા જીરું ઉમેરીશું. પછી તેની અંદર આપણે એક ચમચી જેટલું, અડધી ચમચી જેટલું જ અંદર મીઠું ઉમેરીશું, કેમ કે પહેલાં ઉમેરેલું છે એટલે. પછી તેની અંદર આપણે થોડા ધાણા ઉમેરીશું લીલા. પછી તે બધું આપણે હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું.
અને એકથી બે મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. પછી તેની અંદર આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું અને બધું આપણે હલાવી લઈશું. તો આપણું મગનું શાક તૈયાર થઈ ગયું છે. તેને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.